ચીખલીના સુરખાઈ ગામ ખાતે સુરખાઈના ઢોળિયા જ્ઞાન કિરણ ધોળિયા સમાજમાં 3 દિવસનું ટ્રાઇબલ ટ્રેડ ફેરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. લાખોની સંખ્યામાં સમાજના લોકો, બીજા અન્ય સમાજના લોકોએ પણ એ ટ્રાઇબલ ટ્રેડના મુલાકાત લીધી હતી અને કેટલાક લોકોએ ટ્રાઇબલ ટ્રેડ ફેરની એમાંથી કેટલાક લોકોએ શીખ પણ લીધી હતી. ત્યારે કેટલાક સામાજિક આગેવાનો દૂર દૂરથી પણ આવ્યા હતા. રાજકીય આગેવાનો પણ, દરેક પાર્ટીના રાજકીય આગેવાનો પણ આ ટ્રેડ ફેરમાં ભાગ લીધો હતો. ત્યારે આ ટ્રેડ ફેરમાં જ્યારે રાજકીય આગેવાનો આવ્યા હતા, એમણે પોતાનો રોટલો શેકવા માટે આ ટ્રેડ ફેરમાં રાજકીય અખાડો બનાવી દીધો હતો. ત્યારે ધવલ પટેલે પણ ટ્રેડ ફેરમાં બીજા વિરોધ પાર્ટીઓ પર આક્ષેપો કર્યા હતા. તેના લઈને જે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે પણ એ જે ટીકા ટિપ્પણીઓ થઈ હતી તેના લઈને અનંત પટેલે પણ એનો વળતો જવાબ આપ્યો હતો. તો આવો જોઈએ, જે કોઈ રાજકીય આગેવાનોએ અખાડો બનાવી દીધો હતો, એનો જે એકબીજા પર જે પ્રહાર કર્યા હતા અને એનો જે અનંત પટેલ વાંસદા ચીખલીના ધારાસભ્ય છે, એમણે વળતો જવાબ આપ્યો હતો. આવો જોઈએ, એ સાંભળીએ શું કીધું હતું.
કામ કરે છે અને ખાસ કરીને આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. આ જે અમારા સમસ્ત આદિવાસી સમાજ અને જે સરકારે એકદમ સરસ ઇનિશિયેટિવ જે લીધો છે કે ટ્રાઇબલ ટ્રેડ ફેર રાખવાનો, જેના થકી આદિવાસી નાના મોટા ઉદ્યોગ ખોલી શકે અને જે રોજગારની પણ તકો છે, ઉદ્યોગના માટે સ્પેશિયલ સ્કિલની ટ્રેનિંગ કરીને ઉદ્યોગ નાના નાના મોટા ઉદ્યોગમાં પણ એમને કઈ રીતે નોકરી આપી છે, એના માટે સારો પ્રયાસ છે. પણ આ બંને જે કથાકથિત આદિવાસી નેતા છે એ અમારા સમાજને ઉશ્કેરવાનું કામ કરે છે ને અમારા યુવાનો સારી નોકરી કરે, સારું ભણતર લે કે સારા ઉદ્યોગ ખોલે એ જરા પણ એમની રાજનીતિમાં ફિટ બેસતું નથી. એના કારણે અવરોધો ઊભા કરવાનું કામ કરે છે, ખાલી વિરોધ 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 કરવાનું કામ કરે છે. એને બંને લોકોને આપણા જે લોકસભાનું ઇલેક્શન થયું, એકને વલસાડ ડાંગ લોકસભામાં મારી સામે અને બીજાને અમારા ભરૂચમાં મનસુખભાઈ વસાવાની સામે કારમી હાર થઈ છે, કારમો પરાજય થયો છે. એના કારણે બંને લોકો નાસીપાસ થઈ ગયા છે અને વધારે વધારે ઉશ્કેરણું કરવાનું કામ કરે છે અને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. પણ હવે આદિવાસી સમાજના દરેક લોકો, અમારા વલસાડ ડાંગ લોકસભાના દરેક લોકો અને ભરૂચના લોકોને, પૂરા ગુજરાતના જે ઉમરગામથી અંબાજીની પટ્ટી છે એમાં દરેક આદિવાસી સમાજ હવે ભારતીય જનતા પાર્ટી સાથે જ છે. અને અમારા ખાસ કરીને વાંસદા વિધાનસભાની વાત કરું તો વાંસદાના લોકોએ હવે ઠાની લીધું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની જ ધારાસભ્ય બનશે, એ વાત પણ ચોક્કસ થઈ ગઈ છે. અને જે અમારા વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત આવતા જે મારી સામે લડેલા અને હારેલા અને જે વાંસદાના હમણાં હાલના ધારાસભ્ય છે, એમણે કહ્યું છે કે પહાડ છે, તત્વ નથી. એ પહાડ નથી, એમનો ઈગો, એમનું એરોગેન્સ, એમનો જે ઘમંડ છે એ પહાડ છે. અને એ જે એરોગેન્સને ઘમંડ હતો કે અમે હારી જ નહીં શકીએ, કોઈ પણ હરાઈ જ નહીં શકીએ, એ ઘમંડ તોડવાનું કામ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારા વલસાડ ડાંગ લોકસભાના અંતર્ગત આવતા દરેક મતદારોએ કર્યો છે. એમનો ઘમંડ પહાડ તોડી કાઢ્યો છે. અને અમે ધવલ પટેલના ભારતીય જનતા પાર્ટીની પૂરી સરકાર આદિવાસીઓ સાથે ચટ્ટાનની જેમ ઊભા રહેલી છે. અમે સાચા આદિવાસી છે અને આદિવાસીનો સર્વાંગી વિકાસ કરીને જ રહીશું. એ રીતે 2027માં પણ અમારે ભારતીય જનતા પાર્ટીના 27માંથી 27 રિઝર્વ સીટ અમે ભારતીય જનતા પાર્ટીને જીતવાના છે, એ હવે ચોક્કસ થઈ ગયું છે. અને આ લોકોને જાકારો આપવાના એ પણ ચોક્કસ થઈ ગયું છે. મારે મીડિયાના માધ્યમથી જે આ લોકો હંમેશા આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, ખાલી કોઈ પણ ઉશ્કેરણી કરે છે, વિરોધ કરીને વોટ લઈ જાય છે, મારે એમ પૂછવું છે જે ખાસ કરીને વાંસદા વિધાનસભાના ધારાસભ્ય છે કે તમે 7 વર્ષથી ધારાસભ્ય છો તો તમે ટોપ 10 કયા વિકાસના કામ કર્યો એનો લિસ્ટ આપો, કે કયા મોટા પ્રોજેક્ટ કર્યા, લોકોને રોજગારી આપવા માટે શું કર્યું, કે લોકોને ઉદ્યોગ ખોલવા માટે શું કર્યું, કે બીજા કોઈ મોટા વિકાસના શું પ્રોજેક્ટ કર્યા, એનું તમે આખું વિશ્લેષણને લિસ્ટ આપો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ખાલી હમણાં લગીને ઉશ્કેરણી કરતા હતા અને ઉશ્કેરણીથી વોટ લેતા હતા અને હમણાં લગીને કોઈ એમને સવાલ ના પૂછતો હતો. આજથી મેં સવાલ પૂછવાનું ચાલુ કર્યું છે કે તમે 10 કામ ખાલી બતાવી દઉં કે વાંસદા વિધાનસભા અંતર્ગત આવતા વાંસદા તાલુકા, ચીખલીના 35 ગામ અને ખેરગામના 6 ગામમાં તમે શું કામગીરી કરી ટોપ 10 વિકાસમાં, એની વાત તમે કરો એટલે ખબર પડી જશે કે આદિવાસીનો હિતેચ્છુ કોણ છે અને આદિવાસીનો સમર્થક કોણ છે અને આદિવાસીનો વિરોધી કોણ છે. અને ખાસ કરીને વાત કરું, હંમેશા એ માણસ વાત કરે કે હું આદિવાસી સમાજનો હિતેચ્છુ છું અને આદિવાસી સમાજનો જ્યારે પ્રશ્ન આવે ત્યારે હું પોતાની પાર્ટીને પણ હું ભૂલી જાઉં છું. પણ જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં આપણા આદરણીય દ્રૌપદી મુર્મુજીને ઇલેક્શનમાં ઉતાર્યા હતા, ત્યારે પૂરો દેશ દ્રૌપદી મુર્મુજીને સપોર્ટ કરતું હતું. ત્યારે આ માણસે જે વાંસદા વિધાનસભામાં ધારાસભ્ય છે તેમણે એના વિરુદ્ધ વોટ કરવાનું કામ કર્યું છે. તો મારે એમ પૂછવું છે કે આદિવાસી સમાજનું તમને આટલી બધી પડેલી હોય તો તમે કેમ આદિવાસી સમાજની મહિલા જ્યારે એકદમ સર્વોચ્ચ પદ પર બેસવાની હતી ત્યારે એમના વિરુદ્ધ વોટ કર્યો, એ મારે સવાલ પૂછવા છે. એની સાથે રાહુલ ગાંધી હમણાં અમેરિકામાં ગયા હતા અને અમેરિકામાં એમણે એવું ભાષણ કર્યું હતું કે અમે એકવાર કોંગ્રેસની સરકાર આવી તો અમે એસટી, એસસી અને ઓબીસી સમાજનું આરક્ષણ કાઢી દઈશું, એવું બયાન આપ્યું. જ્યારે મેં એમને સવાલ પૂછ્યો કે તમારું શું સ્ટેન્ડ છે, ત્યારે કોઈ જવાબ પણ નહીં આપી શકે. એટલે એનું એક જ વસ્તુ માનવું છે કે જે રાહુલ ગાંધી એમના કોંગ્રેસના નેતાએ કહ્યું છે એમનો એના માટે પૂરેપૂરું સમર્થન છે. અને આ જે આખું રાહુલ ગાંધીએ કીધું એમાં મહારાષ્ટ્ર કોંગ્રેસના પ્રમુખ નાના પટોલે એ વસ્તુનું સમર્થન થોડા 5-6 દિવસ પહેલાં જ આપ્યું કે રાહુલ ગાંધીએ જે કીધું એ તદ્દન ખોટું નથી, પૂરેપૂરું વસ્તુનું સમર્થન છે. એટલે પૂરું કોંગ્રેસની માનસિકતા આવી ગઈ છે. હવે એ લોકો અમારા આદિવાસી, ઓબીસી અને એસસીનું આરક્ષણ હટાવવા માંગે છે અને અહીંયાના જે કથાકથિત આદિવાસી નેતા છે એને આ વસ્તુ પર કોઈ બોલતા નથી. એનો મતલબ એમ છે કે આ વસ્તુનું એ લોકો પૂરેપૂરું સમર્થન આપે છે. એટલે તમારી સામે જે મેં વાત કરી, જે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને રાજ્ય સરકારે આદિવાસીઓ માટે સર્વાંગી વિકાસ કરી એની પણ વાત કરી, સાથે આ લોકો જે 10 કામ કરી બતાવ્યા હોય તેની પણ લિસ્ટ મેં એમની પાસે માંગુ છું. અને ખાસ દ્રૌપદી મુર્મુજી વિરુદ્ધ કેમ વોટ કરેલ એની વાત, અને રાહુલ ગાંધી જ્યારે એસટી, એસસીનું, ઓબીસીનું આરક્ષણ કરવાની વાત કરે છે ત્યારે કેમ સ્ટેન્ડ નહીં લીધું એ મારે ખાસ એમને પૂછવું છે. અને હું તમને 100% પાછી ખાતરી આપું છું કે જે 2024માં 4 જૂને અમે લોકસભાનું ઇલેક્શન જીત્યા હતા અને 5મી જૂનથી કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું છે. 2027માં ભારતીય જનતા પાર્ટીનો જ ધારાસભ્ય વાંસદામાં ચૂઝ કરીને આવવાનું છે. ધન્યવાદ.
નમસ્તે, જય આદિવાસી, જય જોહાર. મને એવું લાગે છે કે આપણા સાંસદને થોડું ભાન આવ્યું હોય એવું લાગે છે, કારણ કે જે અમને તત્વો કહેતા હતા એ હવે અમને ધારાસભ્ય તરીકે કહેવા લાગ્યા છે. પરંતુ મારે એમના સવાલોના ઉત્તર તો આપવા છે, પણ સાથે મારે એમ કહેવું છે કે તમે તમારા સરકારે એક પણ ટ્રાઇબલ ટ્રેડ ફેર કર્યો છે? શું તમામ ટ્રાઇબલ ટ્રેડ ફેરનો જે 3 દિવસનો ખર્ચો થયો એ શું સરકાર ચૂકવશે? અમે કરેલા કામો એ અમને યાદ છે. તમને યાદ નહીં હોય, તમે કદાચ વાંસદા જોયું પણ નહીં હશે. અને અમે વિધાનસભામાં રજૂઆત કરી અને વાંસદાની કોટેજ હોસ્પિટલ બની ગઈ. અમે વિધાનસભામાં રજૂઆત કરી અને વારંવાર રજૂઆતના કારણે અને આંદોલનના કારણે અત્યારે વાંસદાની એકમાત્ર લિંજરની સીએસસી હોસ્પિટલ બની ગઈ. વાંસદા વિસ્તારની પૂર્વ પટ્ટીમાં આદિવાસી વિસ્તારમાં બસ જતી નહીં હતી, અમે બસ ચાલુ કરાવી. આદિવાસી વિસ્તારના અંદર 3-4 જગ્યાએ ટાવરો, મોબાઈલ નેટવર્કનો પ્રોબ્લેમ હતો, અમે મોબાઈલ નેટવર્ક ચાલુ કરાવડાવ્યું. અમે આ વિસ્તારના અંદર વિકાસમાં સૌથી વધારે રોડ રસ્તાઓ બનાવડાવ્યા, એસઆરના જે ધારાસભ્યની ગ્રાન્ટના રસ્તાઓ બનાવ્યા, ધારાસભ્યની ભલામણથી થતા કાચાથી પાકાના રસ્તાઓ બનાવ્યા. એવી જ રીતે હજુ પણ અમે કામ કરવાના છે. પરંતુ જો અમને એમ કહેવામાં આવે કે અમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એમને સમજાવવાની જરૂર નથી. 30 વર્ષથી તમારું શાસન છે, વાંસદામાં એક પણ બ્લડ બેંક છે? 30 વર્ષથી તમારું સાધન છે, સરકાર છે, ડાંગમાં એક પણ બ્લડ બેંક છે? 30 વર્ષથી તમારું શાસન છે, ત્યારે અત્યારે વાંસદા કોટેજ હોસ્પિટલમાં ડોક્ટર કેમ નથી? ચીખલીની વાત કરીએ, ચીખલીને વાંસદામાં લગભગ 13થી વધારે પીએચસી આવેલું. એ પીએચસીના નવનિર્માણનું કાર્ય પણ અમે જ કર્યું છે, પરંતુ સત્તામાં તમે હોવાના કારણે 30 વર્ષથી તમે એનું ખાતમુહૂર્ત કરવાનો શ્રેય લઈ જાય છે, અમને પણ જાણ કર્યા વગર. પરંતુ મારે સાંસદશ્રીને કહેવું છે કે આ બ્લડ બેંક તમે ક્યારે ચાલુ કરાવશો? મારે સાંસદશ્રીને કહેવું પડે કે કપરાડા વિસ્તારના અંદર કેટલો સમયથી પાણી નથી, એના વિશે તમે કંઈ બોલવાના છો? ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ આ વિસ્તારમાં આવી રહ્યો છે, શું તમે ગુડ્સ ટ્રેન વિશે એક શબ્દ બોલવાના છો? આ વિસ્તારમાં ભારતમાલા રોડ માટે શું તમે કોઈ દિવસ કોઈ આંદોલન કર્યું, કોઈને તમે રજૂઆત કરી? આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન 42 ગામોમાં આવે છે, શું ઇકો સેન્સિટિવ ઝોન વિશે તમે કંઈ બોલવાના છો? રાહુલ ગાંધી શું બોલ્યા નથી બોલ્યા એની વાત નથી, પરંતુ તમારા આરએસએસે, તમારા ભાજપે ભારતનું સંવિધાન સળગાવ્યું ત્યારે શું તમે રાજીનામું આપવાના છો? મારે તમને એક સવાલ છે, તમે તમારું કામ કરો, 2027ની વાત ભૂલી જાઓ. 2027માં અમે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનાવીશું અને 2029માં તમારા જેવાને ઉખેડીને ઘર ભેગા કરી દેશું. મારે એમ કેવું છે, આ વિસ્તારની તમામ ગ્રામ પંચાયતોના મકાનો જર્જરિત છે, શું તમે બનાવવાના છો? તમે તમારું કામ કરો, અમને અમારું કામ કરવા દો. અમે તમને માથા પર ફાડ્યું બાંધતા કરી દીધા ને જય આદિવાસી બોલતા કરી દીધા, એ જ અમારી જીત છે. ટ્રાઇબલ ફેર જેવા કાર્યક્રમમાં તમે જઈને જાત જાતની વાત કરો છો, નવરાત્રીના કાર્યક્રમમાં જઈ જઈને તમે રાજકીય વાત કરો છો, તમને શરમ આવી જોઈએ આવી વાતો કરતા. એક વખત 2027ની વાત છોડો, 2027માં અમે સરકાર બનાવીશું ને 2029માં કેન્દ્રમાં સરકાર બનાવીશું, તમારા જેવાને ઉખેડીને ફેંકી દેશું. તમે અજાયબી પુલ જે વલસાડનો તમારા ભાજપના નેતાના જાય છે એના માટે કંઈ બોલવાના છો? એના માટે નથી. તમે ઉમરગામના અંદર જે કામ ચાલે છે એના માટે કંઈ બોલવાના છો? કેટલીઓ પ્રદૂષણ નાખતી ફેક્ટરીઓ છે એના વિશે કંઈ બોલવાના છો? કેવડિયાના અંદર બે આદિવાસી છોકરાઓને મારી નાખ્યા એના માટે કંઈ બોલવાના છો? રાજભા ગઢવી પર એટ્રોસિટી દાખલ કરવાનો છો? સંદીપનું મૃત્યુ થયું હતું સંજાણમાં, માત્ર મગરના આંસુ નાખવા માટે ત્યાં દોડી ગયા, પરંતુ એના માલિક પર એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ કરવાનો છો? તમે તમારી વાત રહેવા દો, તમે તમારી સરકારને પૂછો કે અત્યારે જે ભાજપની શાસનમાં આદિવાસીની કેવી પરિસ્થિતિ છે એના વિશેની વાત કરો, નહીં તો તમને જય આદિવાસી, જય જોહાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.